સુરાપુરા દાદા છે. તો છે ને આપણે પેલા તો સુરાપુરા દાદાના દર્શન કરી લેવી, બધા સુરાપુરા દાદાના દર્શન કરી લેવી. આપણે છે ને ફટાફટ અંદર જાય, પેલા કોણ અંદર જાય છે એ જોવાનું છે અને માથે કોણ ચડે છે એ જોવાનું છે. આવી રીતના કંઈક ચેલેન્જ લીધો છે અત્યારે. તો હાલો ફટાફટ રેડી. કુછ કહેના ચાહતે હો હમારી ઓડિયન્સ કો?
अभी तो भूख लगी।
भूख लगी है तो क्या नाश्ता कर लिया जाए?
कर लिया है।
राम शुरू करते हैं आज का काम लेकर बोलो श्री राम का नाम, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હાલો ભાઈ છે ને હવે બપોર પડી ગઈ છે અને 12:30 જેવું થઈ ગયું છે. તો ભાઈ છે ને અત્યારે ગુડ ગયા સરદાર બાગ. સરદાર બાગ આપણે પહોંચી ગયા છે ને અત્યારે છે ને આપણે ચાર જણા આપણે હારવાર છે, બરોબર? તો અંદર તો એન્ટ્રી કરી લીધી છે આપણે. અહીંયા કઈ આવવાની કઈ ટિકિટ ને એવું કઈ છે નહીં, એટલે છે ને તમે ડાયરેક્ટ અત્યારે આમના અંદર આવી શકો છો, બરોબર છે? તો હવે જઈએ આપણે ધીમે ધીમે આગળ. આખા સરદાર બાગમાં છે ને આપણે આ આંટો મારવાનો છે, બરોબર? તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને આગળ તમને ઘણી બધી વસ્તુઓ દેખાડવાની છે. તો એ આપણે આ છે ને બરોબર પ્રોપર રીતે બધું તમને જણાવશું. હાલો તો આપણે જઈએ હવે. હાલો ફાઇનલી મિત્રો આપણે ધીરે ધીરે આગળ હજી એન્ટર થઈ ગયા છીએ ને ધીરે ધીરે અંદર હાલતા જઈએ છીએ. ને હાલતા હાલતા છે ને ભાઈ આપણને જો મોટો જબરો પહેલા તો છે ને આપણને બ્રિજ મળી ગયો છે. નમસ્તે. આમાં છે ને ભાઈ તમને છે ને થોડી ઘણી કોમેડી પણ જોવા મળશે અને તમને છે ને આ બ્લોગમાં છે ને તમને બહુ એટલે બહુ મજા આવશે, બરોબર છે? તો જો આ જો નાની છોકરી જો આવે છે ધીરે ધીરે હાલીને, એટલે આ ઢીંગલી આવે છે ધીરે ધીરે હું હાલી. હવે છે ને આપણે છે ને અહીંયા ભાઈ ફૂલ મોજ ને મસ્તી કરવાની છે, હિંચકા ને એવું બધું કરવાનું છે, હિંચકા ને એવું બધું ખાવાનું છે ને પાર્ટી. હા, હિંચકા ને એવું બધું ખાવાનું છે. ને પેલા તો આપણે છે ને ભાઈ રૂખડિયા દાદાના દર્શન કરવા જવાનું છે. એની વિશે થોડી ઘણી માહિતી આપી દઉં તો છે ને ભાઈ રૂખડિયા દાદા જે છે ત્યાં આપણે પેલા પોગી જાય ને પછી થોડી ઘણી હું આપણે છે ને માહિતી આપી, એટલે બરોબર તમને ખબર પડે. જો ભાઈ સ્ટેચ્યુ છે ને સરદાર વલ્લભભાઈ પટેલ કદાચ લગભગ એનું છે. બાકી તમે છે ને ભાઈ કોમેન્ટ કરી દેજો આ શેનું સ્ટેચ્યુ છે ને એવું, બરોબર? હવે આપણે છે ને પેલા રૂખડિયા દાદાના દર્શન કરતા આવીએ અને નાની થોડી ઘણી પછી આપણે માહિતી આપશું. જો ભાઈ અત્યારે આપણે પહોંચી ગયા છીએ રૂખડિયા દાદાના મંદિરે. અને ભાઈ અહીંની કઈ એવું બધું છે કે છે ને અહીંયા ગાલ પસોડા કે ઉધરસ ને એવું બધું તમને આવતું હોય ને તો આ દાદા છે એ બધું મટાડે છે. અને જો બધા ગાંઠિયા ને એવું બધું ઝારેલું છે. જો અહીંયા બધા છે ને ગાંઠિયા ને એવું બધું ઝારવા આવે છે. અને અહીંયા છે ને ઉધરસ ને એવું બધું થાય ને તો અહીંયા તમારે રૂખડિયા દાદાના મંદિરે ગાંઠિયા ને એવું બધું ઝારવાનું અને મીઠાની થેલી મૂકવાની હોય છે, એટલે તમને છે ને સારું થઈ જાય છે એવું માનવામાં આવે છે. તો આપણે છે ને પેલા રૂખડિયા દાદાના દર્શન કરી લેવી.
જય રૂખડિયા દાદા. દિવસ થાય ધ્યાન રાખજો. આપણને તો ત્યાં નથી અને થાય નહીં આગળ ઉધરસ ને એવું કઈ થાય નહીં, એનું ધ્યાન રાખજો. જય રૂખડિયા દાદા. જો ભાઈ મિત્રો છે, જો અહીંયા તમને છે ને, જો જો મીઠાની થેલી ને એવું બધું ઘણી બધી વસ્તુઓ તમને દેખાતી છે. અહીંયા મીઠા ને એવું બધું દેખાય છે ને, જો અહીંયા અત્યારે શ્રદ્ધાળુઓ, જો શ્રદ્ધાળુઓ બેઠા છે અને માનતા કરવા આવ્યા છે એવું લાગે છે મને. જો અહીંયા ગાંઠિયા ને એવું બધું ઝારેલું છે અને બાકી છે. તો અહીંયા જો મોટો જબરો ઊંચો વડલો છે એવું બધું લાગે છે. અને ચારે બાજુ તમને છે ને પેલા બતાવી દઉં. જો અહીંયા વડનું નામ એવું લાગે છે મને કે રૂખડીયો લાગેલું છે. જો રૂખડો કચરો કચરા પેટીમાં નાખો ભાઈ, ખાસ નમ્ર વિનંતી છે. જો અહીંયા ભાઈ છે, જો પાણી ને બધું છાંટી રહ્યા છે ભાઈબંધોની નિશાળ. જો રૂખડિયા દાદાના ભાઈ આપણે છે ને પ્રોપર દર્શન કરી લીધા છે. અને આગળ આગળ તમને ઘણી બધી વસ્તુઓ અને તમને છે ને ઘણું બધું જોવા મળશે, પણ ઠેઠ સુધી એન્ડમાં બ્લોગમાં બન્યા રહેજો. જો અહીંયા શિવલિંગ છે, તો હર હર મહાદેવ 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 મહાદેવ. જો અહીંયા છે ને રૂખડિયા દાદાના આપણે છે ને દર્શન કરી લીધા છે. અને અહીંથી જો તમને ઓલો થોડો ઘણો સ્કીપ કરીને વિડીયો જોઈ લેજો. અને અહીંયા બધો ઇતિહાસ લખેલો છે ને આ બધું શું શું થાય છે ને એ બધું લખેલું છે. જો અહીંયા હા ભાઈ કેમેરામેન થોડું ફોકસ કરી નાખજો અને હરખી રીતે આમ બધું વંચાય ને એ રીતે થોડુંક દેખાડી દેજો, એટલે ખબર પડે આપણી ઓડિયન્સ. હાલો હવે તો છે ને આપણે જવાનું છે, આમે મામાદેવનું મંદિર છે ને ત્યાં જવાનું છે. તો ચાલો આપણી હારવાર અત્યારે રહેજો, બરોબર છે. તો આપણે છે ને પેલા મામાદેવના પણ દર્શન કરતા હોઈએ. પીલ ગાર્ડનમાં આવેલા મામાદેવના દર્શન તમને હું કરાવવાનો છું, બરોબર છે. તો હા આપણી હારવાર રહી જાય એટલે છે ને આપણે મામાદેવના પણ દર્શન થઈ જાય. અને જો ભાઈ પાણી ને એવું બધું ભરાઈ જાય ને એટલે આવી રીતે કંઈક મૂકવામાં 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 મામાદેવના મંદિરે પોગી ગયા છે. અને હા ખાસ સિગરેટ લાવતા ભૂલાઈ ગયો એટલે બિલકુલ સોરી, કાંઈ વાંધો નહીં. આપણે છે ને અત્યારે છે ને મામાદેવના આપણે દર્શન કરી લઈએ. જય મામાદેવ, જય મોજીલા મામા, રક્ષા કરજો, હાજર નંબર રાખજો, સૌને સુખી કરજો. જય માતાજી, જય મામા સરકાર, જય મોજીલા મામા, હિલ ગાર્ડન વાળા મામાદેવની જય. હાલો ભાઈ છે ને આપણે મામાદેવના પ્રોપર રીતે દર્શન કરી લીધા છે. અને હવે અહીંથી આપણે છે ને ભાઈ આપણી મોજ મસ્તી ચાલુ થાય, બરોબર છે.
સુરાપુરા દાદા છે. તો છે ને આપણે પેલા તો સુરાપુરા દાદાના દર્શન કરી લેવી, બધા સુરાપુરા દાદાના દર્શન કરી લેવી. હાજા રાખજો ને બધા એને સુખી રાખજો. તો છે ને ભાઈ સુરાપુરા દાદાના આપણે દર્શન કરી લીધા છે અને ઓડિયન્સ ને ભાઈ કરાવી દેજો દર્શન ને એવું બધું કરી લીધું છે ને. હવે આપણે છે ને જવાનું છે. હા, કઈ જગ્યાએ જવાનું છે કેમેરામેન ખબર છે ને? હા, કઈ જગ્યાએ જવાનું છે? ચકલા ઘર. હા, ચકલા ઘર, ચકલા જોવા જવાનું છે આપણે. તો હાલો આપણી હારે. અને હવે તમને છે ને ભાઈ હમણાં હું ચકલા છે અહીંયા તો એ બધા છે ને જોવા મળશે. તો આપણા બે ચકલા અહીંયા ઊભા છે અને ન્યાય આપણે જઈએ અને છે ને ભાઈ ચકલા ને એવું બધું જોઈ લેવી અને પેલા તમને બતાવી, પછી આપણે જવું થોડા ઘણા હિંચકા ખાવા માટે. અને ભૂખ પણ લાગી છે, નાસ્તો ને બધું હારવાર લાવ્યા છે આપણે. એ મુકેશભાઈ નાસ્તો બસ્તો લાવ્યા ને? આ ભૂખ્યા છે હો અમે. હાલો ભાઈ નાસ્તો ને બધું લાવ્યા છે હારવાર, એટલે છે ને નાસ્તો ને બધું કરી લઈએ આપણે. પેલા તો ચકલા જોવા જઈએ. ફાઇનલી મિત્રો પહોંચીએ છીએ આપણે ચકલા ઘરે. અને યાર અહીંયા તમને ખબર નહોતી, હું પિલગઢમાં ઘણી વાર આવ્યો છું, પણ આપણે છે ને વિડીયો અત્યારે શૂટ કરી છે હું. તો જો ભાઈ અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ પિલ ગાર્ડન ની અંદર ને આપણે છે ને હમણાં ભાઈ સુરાપુરા દાદાના દર્શન કર્યા ને એમ તો આપણે યાર જયદીપભાઈ છે, તો આપણે ચકલા જોવા જવું છે ને? લેતું જવું છે કે તું કે
એ હવે લઈ લેવાનું.
હાલો આંટો મારતા આવીએ પછી વિચારવી કેવું છે એમ. અહીંથી ભાઈ એવું કઈ કરાય નહીં, પણ આ તો જસ્ટ કોમેડી માટે છે ભાઈ, બરોબર છે. તો જો ભાઈ છે ને નવા ચકલા છે જો ભાઈ અહીંયા બધે. અવાજ સાંભળવો છે ને તમારે બધા, તો થોડો ઘણો છે ને ચકલાનો અવાજ પણ તમને છે ને સંભળાવવું. જો આવી એ બોલો બોલો થોડુંક બોલો, ક્યાં કુછ બોલના ચાહતે હો? નહીં. જો અહીંયા લીલા પીલા બગલા છે. જો આ શું છે એ કઈ ખબર નથી મને.
પોપટ છે.
પોપટ છે, પોપટ જેવું લાગતું નથી એનામાં, એટલે હું હા હાલો આગળ જઈ ધીરે ધીરે જોયું. પેલા તો છે ને આ બધું જોયું ને તો જો અહીંયા જો આપણે છે રેન્ડમલી જો કબૂતર છે, જો અહીંયા વ્હાઈટ કલર નું કબૂતર છે ને આપણા પરેશભાઈ પાસે છે ને એવું જ છે. જો મસ્ત કબૂતર છે અંદર. હવે આગળ તો બસ એટલું જ તો પૂરું થઈ ગયું લાગે છે. હા, ચકલા બધા અહીંથી વૈયા ગયા છે કે એવું લાગે છે મને.
બાકી ચકલા ઉડી દીધા.
બાકીના ચકલા કઈ બાજુ વૈયા ગયા છે એની કઈ ખબર નથી પડતી, એટલે કાંઈ વાંધો નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો છે ને આ બધું શું છે કઈક નવું નવું લાગે છે. જો બગલા ભાઈ જો સામે માથે ઊભા છે, એનું કઈ ખાસ છે નહીં એટલે. તો છે ને ભાઈ ધીરે ધીરે જાય. પછી ઘરના કોઈ પણ પક્ષીને બહારનો ખોરાક આપવો નહીં ભાઈ, આ એ એક ખાસ વસ્તુની ધ્યાન રાખજો. તમે છે ને અહીંયા આવો ભલે આવો, પણ છે ને બહારનો ખોરાક કાંઈ ન આપતા, કેમ કે એ બધા લગભગ તો એવું લાગે છે મને કે અહીંયા પોગાડી દેતા હશે એનું જમવાનું. હવે છે ને જાવી ધીરે ધીરે હવે છે ને આખા પિલગઢમાં છે ને હવે એક આંટો મારવો છે અને પેલા તો નાસ્તો કરવો છે એવું લાગે છે મને. બહુ ભૂખ લાગી છે, લાગી છે ને કેમેરામેન? ભૂખ ને એવું બધું લાગ્યું છે. તો હવે છે ને એક થોડો ઘણો ચક્કર મારી લેવી ને એવું લાગે ને તો અહીંયા નાસ્તો કરી લેવી આપણે, બરોબર છે? નાસ્તો વાસ્તો કરી લેવી. ચલો ચલો જલ્દી છે.
मैं क्या बोलता हूँ, आप कुछ कहना चाहते हो हमारी ऑडियंस को?
अभी तो भूख लगी।
भूख लगी है तो क्या नाश्ता कर लिया जाए?
कर लिया है।
तो चलो गाइस, यहाँ पर ही कर लेंगे।
इसी अभी इसी वक्त। यस, नो, नेवर.
ये कबूतर की चरक चरक आ रही है, ये कबूतर की चरक चरक आ रही है, इसलिए हम कुछ नया गार्डन लेंगे।
इधर नहीं आई, इधर नहीं आई।
હા, હાલો હવે ક્યાંક છે ને આગળ જાય, જવું છે આગળ કે આઈના ને? હાલો ભાઈ, આઈના નાઈને આપણે છે ને થોડું ઘણું નાસ્તો બાસ્તો કરી લેવી એવું લાગે છે મને. મિત્રો, આપણે છે ને ભાઈ નાસ્તો ને એવું બધું કાઢી લીધું છે અને જો અમારા મહારાજા સાહેબ જો બેઠા છે અને આવી રીતે કંઈક અમે નાસ્તો લાવ્યો છે. પ્લાસ્ટિકનું અમે ખાસ ધ્યાન રાખશું, અમને બધાને ખબર છે, તમે પાછા કોમેન્ટ ન કરતા, એટલે હું અમે ખાસ પહેલાં કહી દેવી. સમોસા લાવ્યો છે, બટેટા લાવ્યો છે અને ભૂંગળા લાવ્યા છે. અમારા જો અરે વાહ, અમારા ગલે જવા જો ચટણી ને એવું બધું આવી ગયું છે.
ચટણી ભૂલી ગયો મારો ભાઈ.
અને જો ભાઈ આપણા ભાઈબંધ ને એવું બધા છે. હા, તમારું નામ જરાક કહી દેજો ને અમારે. હા, ચિંતનભાઈ છે. આ તો અમારા મુકેશભાઈ છે ચાવડા. હા, એ બરોબર છે. અને અમારા જયદીપભાઈ ચાવડા અને આપણે છે. મારું નામ તો તમને ખબર જ છે ને, કાંઈ વાંધો નહીં, નથી ખબર કરી નાખી ને આબરૂ કાઢી નાખી લ્યો. હાલો ભાઈ, ભૂખ લાગી છે એટલે છે ને હવે આપણે છે ને નાસ્તો ને એ બધું થોડું ઘણું કરી લેવી.
ભળવાનું ચાલુ કરી દઉં છું.
હા, એટલે મિત્રો જો ભાઈ આપણે છે ને નાસ્તો ને એવું બધું કરી લીધું છે ને હવે થોડુંક મને એવું લાગે છે કે આપણે હિંચકા ને એવું બધું ખાવું જોવે. નાસ્તો ને એવું કર્યું છે, ખાવાનું ખાઈ લીધું, હવે હિંચકા ખાવી એટલે બે વાંધો ન. જો બધા અમારા માણસો જો જો લ્યો બસ ને જો આ આવીને પછી આવા નવા ખેલ ચાલુ કરી દે એટલે અમને છે ને બહુ તકલીફ પડે. હું ના શું કરતા હતા તમે જરાક દેખાડી દો અમને. લ્યો જો ભાઈ આવું કંઈક કરે છે અમારો ખેલ વાળા. જો માણસો હું જો જો માથે ચડી ગયા. આને કાંઈ ન હોય ભાઈ, હેઠે ઉતરી જાય, હેઠે ઉતરી જાય, તારે કાંઈ ન હોય ભાઈ. હવે <laughs> આબરૂના કરી નાખ્યા ને ખોટે ખોટા, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ છે ને હવે કામ કરવી. હવે અહીંયા છે ને કંઈક વિચારવું પડશે, કંઈક નવું કરવા માટે તમને બધાને કંઈક નવું દેખાડવું પડશે ને, એટલે જો હવે કંઈક છે ને નવું કરવું. આ ગોળાની માથે ચડવાનું છે, બરોબર છે? કોણ પહેલા ચડે ને એ જોવાનું છે. હું ને કેમેરામેન બે જ આવી છે, બરોબર છે? મુકેશભાઈ તમારે શૂટ કરવાનું છે અને અમે બે માથે ચડવી, બરોબર? જો આ ભાઈ શૂટ કરશે અને અમે બે છે ને માથે ચડવીને બધું દેખાડશે. ફાઇનલી મિત્રો જો ભાઈ આપણે છે ને ચેલેન્જ લઈ લીધો છે અને હું ને કેમેરામેન, આપણે ભાઈ ચિંતનભાઈ છે, કેમેરામેન હવે નહીં કહે, બરોબર? ચિંતનભાઈ આપણી આરવાર છે ને આ છે ને ગોળાની માથે ટોચ ઉપર ચડવાનું છે, બરોબર? સમજાઈ ગયું તમને? સમજાઈ ગયું ને?
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હાલો ભાઈ સમજાઈ ગયો ભાઈને, બરોબર છે? તો હવે છે ને ફટાફટ અંદર જાય, પેલા કોણ અંદર જાય છે એ જોવાનું છે અને માથે કોણ ચડે છે એ જોવાનું છે. આવી રીતના કંઈક ચેલેન્જ લીધો છે અત્યારે. તો હાલો ફટાફટ રેડી રેડી સ્ટાર્ટ. હાલો હવે આપણો ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગયો છે અને આપણે ભાઈ અરે યાર આની પેલા તો અંદર કરવું પડશે, પેલા અંદર કરીને જવાનું હો ભાઈ. પેલા અંદર કરી ગયા આપણે, હવે અંદર કરીને પેલા માથે જવાનું છે. તો હારું યાર અહીંયા નીકળાય એવું નથી, કાંઈ વાંધો નહીં. હાલો આપણે ટ્રાય કરવી. આપણે તો આ હોલમાં નીકળ્યા છે. એ એ એ ભાઈ સાહેબ, એ જો ભાઈ આવી રીતે કઈક. જો ભાઈ ચિંતનભાઈ છે ને આપણી પેલા છે ને ભાઈ, આપણી પેલા છે ને ચિંતનભાઈ પોગી ગયા, કેમ કે છે ને એને થોડોક આમ મગજ વાપરીને ભાઈ કામ કર્યું છે. કેમ કે છે ને એ ભાઈ ડાયરેક્ટ ઉપર ચડી ગયા.
મગજ તો આમાં વાપરવા પડે ને ગળી જાય.
હા, જો આવું બધું કઈક થયું છે અને હું અને મારા ભાઈબંધ બે માથે ચડી ગયા છે. હવે છે ને કઈક આપણે યુનિક કરવાનું છે, તો યુનિક કરવા માટે છે ને હવે અહીંથી તો લાવો તો જરાક અહીંથી અહીંનું વ્યૂ તમને દેખાડ્યું થોડુંક માથેનું, તમને કેવું બધું લાગે છે ને બધું દેખાડ્યું, બરોબર? જો ભાઈ અહીંથી ક્યાં વ્યૂ આવું છે, જો માથેથી આવી રીતે બધા છે જોવાનું. અને હું ને મારો ભાઈબંધ બે જો માથે ચડી ગયા છે, બરોબર છે? તો જો અમારા જયદીપભાઈ ના ચડે.
શેનેથી કરી ભાઈ.
હા, એ હાફી ગયો હું તો, થાકી ગયો. હવે અહીંથી પેલા ધીરે ધીરે પેલા નીચે ઉતરી જાય અને પછી જોયું હવે પાછું કઈક નવું કરવું પડશે ને. કાંઈ વાંધો નહીં. આમાં તમને મને એવું લાગે છે નહીં મજા આવી હોય, પણ હવે છે ને તો એવું લાગે ને તો આ ચેલેન્જ કરવી આપણે, બરોબર? હાલ્યો ચિંતનભાઈ પકડો થોડો. અહીંથી યાર ઉતરવામાં પણ તકલીફ પડે એવું છે. ઠેકડો મારી તો ટાંટિયા બાટિયા ભાંગી જાય, આ બધાને વિડીયો કોણ પોગાડશે એવું થાય બધું. તો જો ભાઈ છે ને હવે આપણે અહીંયા ચડવાનું છે. હવે હું અને જયદીપભાઈ એવું લાગે ને તો એ રહે, બરોબર? હાલો હેઠે ભાઈ આવો. હાલો હવે હું ને જયદીપભાઈ પેલા છે ને માથે જવાના છે અને જો ભાઈ છે ને હેઠે આવે છે, બરોબર છે? તો હવે જોયું પેલા અને અહીંથી તો પેલા કોણ ઉપર ચડે ને એ જ જોવાનું છે આપણે. હાલો ભાઈ, તમે ચેલેન્જ માટે તૈયાર છો? કેવું લાગે છે તમને આમ?
ઓકે ઓકે, બહુ અઘરું ન લાગતું.
બહુ અઘરું નથી લાગતું?
તો એવું લાગતું.
આમ તો માથે ચડી તો કઈ વાંધો ન આવે, કેમ કે બે ચાર પગથિયા છે. અમારા જયદીપભાઈ બે જાય છે માથે અને હવે જોયું પેલા. હાલો ભાઈ, રેડી રેડી સ્ટાર્ટ. આ ચેલેન્જ તો આપણે ભાઈ જીતવાનો હતો. આવરું ના કરી નાખ્યા છે, કેમ કે આ છે ભાઈ નાના છોકરાનું, એટલે માથે તો ચડી ગયા છે પણ હેઠે ઉતરવામાં તકલીફ પડશે. આ નાના છોકરાનું છે એમ કે છે. કાંઈ વાંધો નહીં, હળવે હળવે હેઠે ઉતરી જાય હવે. હા, તો પેલા તો આપણે માથે ચડ્યા છે ને એટલે થોડીક તો તકલીફ રહે. હું કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, હવે પાછા હેઠે ઉતરી ગયા છે ને હવે છે ને હિંચકા ખાવાનું મન છે થોડુંક, એટલે છે ને હિંચકા ખાવા જવું છે એવું લાગે છે મને. અહીંયા છે ને ભાઈ બે હિંચકા ખાલી છે, તો આમાં તો કઈ ચેલેન્જ જેવું કઈ થાય એવું નથી, કેમ કે જે ફાસ્ટ હિંચકા ખાય એવું કઈ કરાય નહીં, કેમ કે એના કરતા આમાં લોચો થઈ જાય. એટલે કઈ વાંધો નહીં, હવે છે ને ધીરે ધીરે હિંચકા ખાવીને ઘડીક અહીંયા છે ને ટાઈમ પસાર કરી.
हाँ, गिरने की पूरे पूरी संभावना है यहाँ पर मैं गिरने नहीं वाला हूँ, ऐसा है सब। અત્યારે છે ને મારું દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે ભાઈ. સરદાર બાગમાં આવીને બહુ મજા આવી ગઈ છે અમને. અને જો ઓલા ભાઈ પણ હિંચકા ખાય છે આજુબાજુ વાળા. આ બધા જો ભાઈ અહીંયા છે ને રમવા અને ફોટોશૂટ કરવા માટે બેસ્ટ આ જગ્યા છે. અને તમને છે ને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા ભાવનગરના ક્રિએટરો અહીંયા આવતા હોય છે અને ઇન્સ્ટાગ્રામની રીલ્સ પણ શૂટ કરતા હોય છે. પણ હવે છે ને મને એવું લાગે છે કે હું બહુ ફાસ્ટ ચાલુ છું આને કવર કરવું પડે, એટલે હવે થોડું ધીરું તો કરવું પડે ને મારો ભાઈ, કાંઈ વાંધો નહીં. અને આ ઊભું રાખવું પડશે આને. પણ અહીંયા કઈ ચાપ નથી એવું લાગે છે મને કે આને ઊભું રાખવાની એમ. આપણે હળવે હળવે જો કહી દે ભાઈ, જો આ રીતે કઈ કરે છે ને એવું કઈક કરવું પડશે. હા, ચપલા ગમવા પડશે. ફાઇનલી મિત્રો જો ભાઈ આપણે છે ને ઘણા બધા હિંચકા ખાઈ લીધા, ખાવાનું તો એ ખાઈ લીધું, હિંચકા પણ ખાઈ લીધા છે. અમે જવું છે હજી નવું કંઈક આઈડિયો આવે છે એવું છે ને એ બધું પેલા આપણે જોવી હું કે અહીંયા શું થાય છે. જો ઓલો ભાઈબંધ માથે ચડે છે ને ત્યાં પેલા પણ એક કામ કર્યું આપણે, આનું કઈ ખાસ છે નહીં, કેમ કે આપણે એક બે પગથિયામાં ચડી જઈએ, બધા નાના છોકરા માટે છે એટલે હું
હા, મોટા આવ્યું.
ઝાડવા તો ચડાય નહીં ને યાર, એટલે આ જો આ કામ કર્યું છે ને પેલા ચેક કરી એવું કરવું છે, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ છે ને, હાલો આપણે છે ને ફક્ત ખાલી વિડીયો શૂટ કરવાનો છે. અને આ ભાઈ જો કઈ રીતે ભાઈ આમાં છે ને આમથી આમ બહાર નીકળી જાય એમ.
લાગતું નથી આપણું.
જો માથું અંદર નહીં નાખવાનું હો ભાઈ, ડાયરેક્ટ ધીમે ધીમે તમારે હેઠે વહી આવવાનું છે. જો જો ચાર પાંચ તો આમ રિંગ એને કરી નાખી છે કવર. જો બસ ને યાર, આવી રીતે કઈક રિંગ કવર કરી નાખી. હવે છે ને થોડોક રેસ્ટ લેવો પડશે, કેમ કે થોડોક આરામ લેવો પડશે. ઘણી વારથી આપણે છે ને ભાઈ બગ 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 નકરું ચાલુ જ છે, બોલે બોલે જ કરવી છે. એટલે તો ઘડીક છે ને ઊભા રહી જાય અને ઘડીક બેસી, ઘડીક આપણે આરામથી નિરાંતે, અને પછી છે ને થોડોક રેસ્ટ કરી લેવી, બરોબર છે. હાલો તો ઘડીક હું બેસી. તો ભાઈ અત્યારે છે ને આપણે જયદીપભાઈ જો લસરપટ્ટી ખાય છે. ભાઈ છે ને નાના બાળકો છે એટલે એ બધા છે ને ખાઈ શકે, અને આપણે છે ને ભાઈ મોટા હોય એટલે છે ને આમાં આપણે ન ખાઈએ કે પબ્લિક બાગમાં આવો ને એટલે નાના છોકરાને લસરપટ્ટી ને એવું બધું ખાવાનું બધું મળે એમ. આપણે છે ને ભાઈ ખાલી વિડીયો શૂટ કરી, મને વાંધો ના આવે, પ્રોબ્લેમ ના આવે. જો વાહ, મજા આવે છે ને બહુ. હાલો ભાઈ ચડો તો અહીંથી અહીંથી ચડાય છે. જોવો તો આ જો ભાઈ નાનું બાળક આવ્યું છે, એને પેલા જવા દેજો. જો ભાઈ હવે છે ને નાનું બાળક પણ જાય ધીરે ધીરે શૂટ કરે.
વાહ, આને તો મજા આવી ગઈ હો ભાઈ આજ તો, મને એવું લાગે છે મજા આવી ગઈ ને આજ તો.
મજા આવી ગયો.
તો અમારા વ્યુઅર ને કઈ કેવા માંગશો?
ક્યારેક આવો તો ખરી અહીંયા, તો ખબર પડે, આમનું ન પડે, મજા આવે. આ શું કહું ને તો બહુ મજા આવે. એક ફેરી આવો તો ખરી મારા કલેજા.
અત્યારે છે ને ભાઈ આપણે છે ને એક જો મેમ્બર એડ થઈ ગયો છે આપણી હારવાર, ગોપાલભાઈ ને. હા, આમ તો આપણે એને ઓળખવી છે ઘણા સમયથી, કેમ કે મુકેશભાઈ ને હારવાર ઘણી સમયથી ઘર બાજુ આવે ને એટલે આપણે ઓળખીએ. હું હા ભાઈ ચિંતનભાઈ છે આપણી હાર, ગોપાલભાઈ ને જો મુકેશભાઈ, મુકેશભાઈનો ભાઈ નાનો. હવે એવું લાગે ને તો અહીંથી હવે બહાર જાવી છે ને હવે પછી આગળ ક્યાં જાવી ને એનું કાંઈ આઈડિયા નથી. એટલે છે ને બ્લોગમાં બન્યા રહેજો અત્યાર સુધી. હવે પછી જોયું આપણે ક્યાં જાવી. આમ તો બ્લોગ છે ને હવે થોડાક સમયમાં અહીંયા એન્ડ કરવાનો છે, બરોબર. હાલો તો મળી પાછા આગળ. તો જો ભાઈ છે ને હવે આપણે અહીંયા એન્ડ કરવી છે વ્લોગ. તો વ્લોગ ગમે તો લાઈક શેર ને હાલો ભાઈ બોલો.
લાઈક કરજો,
શેર કરજો અને આ ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઈકો મારી ગયો.
એ!